એ છીપકલી, કેમ આટલું બધું જોરમાં બોલવાની શું જરૂર છે?
જરૂર પડી છે.
હમ.
અત્યાર સુધી તો ક્યારેય નથી બોલી તમારી સામે, પણ હવે લાગે છે કે બોલવું પડશે.
હા હા,
જ્યાં સુધી નહીં બોલું ને ત્યાં સુધી તમે સીધા નહીં ચાલો.
કેમ? એટલે આટલા વખતથી ક્યારે મારી સામે બોલી નથી અને આવતાની સાથે કેમ આટલો લવારો થઈ ગયો ચાલુ?
એટલે હા, તો પછી એનો જ ફાયદો ઉઠાવો છો ને તમે. આટલા સમયથી તમારી સામે એક શબ્દ પણ નથી બોલી. તમે જેમ કહો એમ, રાત કો તો રાત, દિવસ કો તો દિવસ, બધું જ માન્યું છે.
જો હેતલ વહુ, તમારે આ ઘરમાં રહેવું હોય તો હું રાત કહું તો રાત માનવાની, દિવસ કહું તો દિવસ માનવાનો. કેમ કે જેના આશરે આપણે રહેતા હોય ને એ જેવું કરે, એ જેવું કહે ને એમાં જ સહમત થવાનું હોય, નહીતર આ ઘરમાં રહેવાનું ન થાય.
માન્યું કે તમારી બધી જ વાત હું માનું છું, પણ એ જવાબ આપશો મને કે મારો ભાઈ ક્યાં છે?
હમ. શેનો? તારો ભાઈ મને શું ખબર હોય? તારો ભાઈ તને ખબર હોય, મારા ભાઈની મને ખબર હોય કે મારો ભાઈ ક્યાં છે. હવે તારા ભાઈનો કઈ અમે કોન્ટ્રાક્ટ સાઈન નથી કે ઠેકો નથી લીધો કે સિક્કો નથી માર્યો કે અમે બધું ધ્યાન રાખીએ.
જુઓ મમ્મી, તમે જ ઠેકો લીધો છે મારા ભાઈનો. તમને ખબર છે, પણ તમે ખબર હોવા છતાં પણ ખોટું બોલો છો. જુઓ મમ્મી, હું તમારી સામે હાથ જોડું છું, જે હોય ને હકીકત કહી દો કે મારો ભાઈ ક્યાં છે.
હા હા, ડાયલોગમાં ભૂલ થઈ ગઈ. થોડુંક એક્ટિંગ ક્લાસમાં જઈને શીખી આવો આ કેમ ડાયલોગ ડિલિવરી કરવી. આ હાથ જોડવાનું બરાબર છે, પણ એની સાથે ને સાથે પગે પડવાનું પણ આવે છે ને. આ ખોટું બોલી ગઈ તું.
જુઓ મમ્મી, અહીંયા મારો ભાઈ નથી મળતો અને તમારે અત્યારે ડાયલોગ,
એક્ટિંગ ક્લાસ જોઈન કરવાની વાત કરું છું.
એટલે તમે જ તે મારા ભાઈને ઘરની બહાર જવાનું કીધું હશે ને? મને ખબર છે કે મારો ભાઈ 2 દિવસથી ઘરની બહાર છે, પણ તમને કોઈ જાતની ચિંતા છે નહીં. બસ ખાલી તમને તમારું ઘર ભલું, તમારું ખાવા પીવાનું ભલું અને તમારું બોલવાનું ભલું. અરે માણસ થાવ, માણસ, જનાવર નહીં.
ઓહો, આજકાલની આવેલી વહુ એની સાસુને કહે છે કે માણસ થાવ, જનાવર ન થાવ. તો હેતલ વહુ, તમારે સાંભળવું છે ને કે તમારો ભાઈ ક્યાં ગયો છે અને કોણે કાઢી મૂક્યો છે? તો સાંભળી લ્યો. તમે જે વિચારો છો ને એ એકદમ 100% વાત સાચી છે કે તમારા ભાઈને કાઢવામાં મારો જ હાથ છે. અને મેં જ કીધું તું કે કાલ સવાર પડે જો ઘરની બહાર બિસ્તરા પોટલા ભરીને નથી નીકળો ને તો મારા જેવું ભૂંડું કોઈ નથી. હરી ફરીને એને ખબર નથી પડતી, હરી ફરીને એની બેનના ઘરે રોકાય છે. એ તો ઠીક, પણ તારી મમ્મી પણ પાછળ પાછળ આવી જ જાય છે.
તમને આ બધું કરવાથી શું ફળ મળ્યું?
કેટલું ફળ મળે છે ઈ ફળ અત્યારે નહીં દેખાય, લાંબા સમય દેખાશે.
વાહ મમ્મી વાહ, આ સારું કહેવાય. હા, તમારા ઘરમાં કોઈક મહેમાન આવે છે, તમારા મહેમાન આવે તો વાહ સરસ, અને મારા પિયરમાંથી કોઈક આવે એટલે તમે એને કાઢી મૂકશો? આ તમારા લીધે મારા ભાઈનો જીવ જતો રહ્યો તો?
આશ. હા હા હા, કાનમાં ધાક પડી ગઈ, એટલું જોર જોરમાંથી બોલે છે યાર.
તમારી કરતા તો રાક્ષસ પણ સારા હોય.
રાક્ષસ? એ મતલબમાં હેતલ વહુ, તમે રાક્ષસના જમાનામાં પણ જન્મ લીધો તો?
જુઓ મમ્મી, તમને આ બધું મજાક સૂઝે છે ને? પણ એક દિવસ તમારી સાથે આવું થશે ને ત્યારે તમને ખબર પડશે.
મજાક નથી સુનતો. એ અવાજ નીચો.
નહીં થાય નીચો. તમે મારા ભાઈને કાઢી મૂક્યો છે
શું કરી લઈશ? તારા ભાઈને કાઢી મૂક્યો, હવે તારી માને પણ કાઢી મૂકીશ, અને એ વધુ લાગશે તો તને પણ કાઢી મૂકીશ, અને અમે બીજી વહુ લઈ આવશું.
તો હું પણ જોઈ લઉં છું કે તમે કઈ રીતે આ ઘરમાં બીજી વહુ લાવો છો. અને જો મારા ભાઈનો વાળ પણ વાંકો થયો છે ને તો હું ભૂલી જઈશ કે તમે મારા સાસુમાં છો.
મમ્મી, મમ્મી બહાર આવજો. મમ્મી,
હાલે આવી ગઈ. હું રાડે રાડ થયો છે નાના છોકરાની જેમ. આ નાનો હતો ને તોય આવો જ હતો. શું કામ છે પાછું? આ બાયડી આવી ગઈ છે, એને ચિંધને કામ.
કેમ અમારી બૈરી આવી ગઈ એટલે તમે મારા મમ્મી પતી ગયા?
મેં તને ક્યાં એવું કીધું?
મટી ગયા?
અરે પણ છું જ ને અને રહેવાની છું, એમાં કઈ શંકા છે તને?
તો પછી તમને બોલાવવામાં તમને કઈ વાંધો છે?
મને કાંઈ વાંધો નથી. બોલ, શું કામ છે?
અરે તમારી સાથે થોડી વાત કરવી હતી.
અરે થોડી શું મારો દીકરો, તું તારે ઢગલા બંધ વાત કરને. આ તારી મમ્મી તૈયાર જ છે વાત સાંભળવા. બોલ બોલ, શું?
મમ્મી,
હા,
તમે આવું શું કામ કરો છો?
શું કર્યું મેં? અને તને શું દેખાય છે મેં શું કર્યું?
હા, મારો સાળો, શું વાંધો છે તમને આ ઘરમાં રહી તો?
હા હા, શું વાંધો છે એટલે? આગળ બોલ હજી, એટલે હું તને બધા વાંધા વચકા કહું.
અત્યારે તો એ એના મિત્રના ઘરે રહે છે, પણ આપણા ઘરે રહે તો એમાં તમને શું પ્રોબ્લેમ હતો, શું વાંધો હતો?
તો શું છે? ઘણો બધો વાંધો હોય. આ એક વાર બેન દીકરીઓને પરણાવી દ્યો ને પછી એને એના ઘરની સામે જોવાનું ન હોય. આ તો તારો સાળો હરી ફરીને આપણા ઘરે આવે. તને એટલી બુદ્ધિ પહોંચવી જોઈએ કે આપણા ઘરમાં જુવાન દીકરી છે.
પણ મમ્મી,
અને તારો સાડો અહીંયા આવે એ મને સેજે ગમતું નથી.
એટલે તમે કહેવા શું માંગો છો મમ્મી?
એક મિનિટ, હું મારા દીકરા સાથે વાત કરું છું ને.
હા, તો તમે મારા ભાઈને જેમ ફાવે એમ બોલી દેશો ને તો એ હું નહીં સાંભળી લઉં.
એક મિનિટ, શું કામ નહીં સાંભળી લે? હવે જે સત્ય છે એ કહીએ છીએ. આ હારી ફરીને તારો ભાઈ અહીંયા આવે છે, શું મતલબ છે? આ આજુબાજુ સોસાયટી બધા વાતો કરે છે કે હરી ફરીને તમારા દીકરાનો સાળો અહીંયા જ પડ્યો હોય.
બધાને, હા, તો બધાને ખબર છે કે મારા ભાઈનો સ્વભાવ કેવો છે ને કેવો નહીં. તમે પણ આટલા વર્ષોથી એને ઓળખો જ છો, એટલે બોલવામાં જરાક ભાન રાખો ને.
બસ કર હવે, મને ભાન રાખવાની વાત કરે છે. આ તારી બાડી તારી સામે આટલું બધું મને કહે છે તો એ બોલતો નથી બાયલો તેમાં.
મમ્મી જો મારો સાળો અહીંયા આવે છે ને તો કંઈ ખરાબ નથી કરતો, અને આ એની બેનનું ઘર છે અને એની બેને એને કંઈ વેચી નથી દીધી કે કોઈ દિવસ એની બેનના ઘર સામે જોવાનું પણ નહીં.
તે પણ સવારે સાંજ સુધી ભલે ને રહેતો, એને કોણ કહે છે ના પાડે છે? પણ મારા ઘરમાં કન્ટિન્યુ કેટલા દિવસ ઈ રહે છે એટલે મને તકલીફ છે.
અરે પણ એને ધંધો ગોતવો છે અને એના સગાનું ઘર હોય ત્યાં જ રહીને, આ તો એની સગી બેનનું ઘર છે તો અહીંયા નો રહે.
નહીં, હું એક સેકન્ડ પણ આ ઘરમાં નહીં રાખું, સમજો? એટલે જ કાઢી મૂક્યો છે.
શું શું બોલ્યા તમે? ફરીથી બોલો તો. તમે અશોકને ઘરની બહાર કાઢી મૂક્યો છે.
હા, કાઢી મૂક્યો, એમાં શું થઈ ગયું? કઈ તકલીફ પડી? તારી મમ્મી જે કરે છે એ બધું જ બરાબર કરે છે.
બધું જ ખોટું કરે છે.
શું કામ? શું કામ ખોટું કરે છે? એટલે તું હવે મારા નિર્ણય પર આંગળી ઉઠાવીશ.
છો મમ્મી, અત્યાર સુધી તમે જે કીધું ને અમે કર્યું.
હમ
તમે મારી ઉપર માછલા ધોયા, it's okay, ચલો જવા દો.
હમ
પણ મારા ભાઈને તમે એને કાઢી મૂક્યો, નો બોલવાના શબ્દો બોલીને કાઢી મૂક્યો.
હમ
અત્યારે એ બિચારો કયો તરસો ક્યાંય ભટકતો હશે.
મમ્મી,
હમ
શું કામ કર્યું આવું તમે? શું કામ કર્યું તમે આવું?
કીધું તો ખરા કે મારા ઘરમાં જુવાન દીકરી છે અને તારો સાળો અહીંયા આવે એ મને નથી ગમતું. અને તને એટલું બધું સારાનું લાગે છે, હું એનું કોઈ કારણ તો મને બતાવ, તો હું કહું કે આખી જિંદગી એને અહીંયા સોફા પર આરામ કરાવીશ અને પગ ધોઈશ.
મમ્મી, મારા શાળાના મારા ઉપર ઘણા બધા ઉપકાર છે અને અત્યારે જોઈએ એનું સર્વસ્વ ગુમાવીને જો નોકરી ગોતતો હોય ને તો એ પણ મારા કારણે જ થયું છે.
તે જુગાર રમતો હશે ઈ, અને તે એના માથે લઈ લીધું.
કોઈ જુગાર નતો રમતો. તમને એ તો ખબર જ છે કે થોડા વર્ષો પહેલા મારી કંપનીમાં મને નુકસાન થયું હતું અને એ નુકસાનની ભરપાઈ કોણે કરી હતી ખબર છે તમને?
કોણે?
મારા સાળાએ.
શું?
એણે રૂપિયા આપ્યા હતા મને, કારણ કે મારા મિત્ર મંડળમાંથી ક્યાંયથી પણ, આપણા સગા સંબંધીમાંથી ક્યાંયથી પૈસાનું એડજસ્ટ નહોતું થતું, ત્યારે મારા શાળાએ મને મદદ કરી હતી. અને અત્યારે એ વ્યક્તિને તમે બદનામ કરો છો. હમ સાચું કહું ને તો મારો સાળો જેવો માણસ છે ને એવો માણસ દીવો લઈને ગોતવા જાવ ને તો પણ ના મળે. હું એના પગ ધોઈને પાણી પીવું ને તો પણ એના ઉપકારનો બદલો ના ચૂકવી શકું.
રહેવા દો ને. હા, તમે કોને કહો છો? હા, તો મતલબી વ્યક્તિ છે ને. અમને તો ક્યાં કોઈથી લેવા દેવા છે? હે ભલા એમના રૂલ્સ ભલા. નહીં મમ્મી, અત્યારે તમારો દીકરો પગભર છે ને એ મારા ભાઈના કારણે જ છે. નકર એ સમયમાં હું પણ તમારા દીકરાને છોડીને જવાની જ હતી.
અશોક, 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 અહીંયા શું કરે છે તું?
મને મજા નથી બે દીથી.
પણ જો તને 2 દિવસથી તબિયત ખરાબ હોય તો તું આ ફૂટપાથ ઉપર શું કરે છે? અને તું તો તારા મિત્રના ઘરે ગયો હતો ને, ત્યાં રોકાણો હતો ને? હા, અચાનક અચાનક ફૂટપાથ ઉપર શું કરે છે? હા, તારી વધારે તબિયત ખરાબ થઈ ગઈ હોય તો તું દવાખાને જઈ આવ.
દવાખાને મારી પાસે પૈસા નથી અને તમારા ભાઈએ છે ને મને ઘરેથી કાઢી મૂક્યો હતો.
મારા બાએ તને ઘરેથી કાઢી મૂક્યો એટલે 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 તું ફોનમાં મને એમ કહેતો હતો કે હા, તારા મિત્રના ઘરે તું હા 15-20 દિવસ રોકાવાનો છે.
હા,
તો આ 15-20 દિવસથી તું હતો ક્યાં?
એટલે મેં
બસ આમને જ ફૂટપાથ ઉપર રહેતો હતો?
હા,
અશોક, તારે એકવાર મને કે તારી બેનને વાત તો કરવી હતી ને.
કેમ વાત કરવી? તમારા બાઈએ મને એમ ધમકી મારી હતી એ કે જો આ ઘરમાં હું પાછો આવ્યો છો ને તો હું તારી બેનને હેરાન કરી.
પણ આમ જો, તું તારી બેનને વાત નહોતો કરી શકતો, પણ કમસે કમ તારે મને તો વાત કરવી જોઈતી હતી ને. મને તો કહેવાય ને તારે કે મારા મમ્મીએ તને આવું બધું કીધું છે.
નહીં, પછી તમને કહું તમે ઘરે લઈ જાઓ, પછી તમારા બાને ગમે ન ગમે એ કરતાં મેં કીધું હું બહાર ગમે એના રસ્તા ઉપર રહી લઈ અને કાંઈક કામ મળે ને તો કરે.
અશોક, હા, તારી હાલત તો જો. એક તો તારી તબિયત ખરાબ છે, ઉપર જતા કોણ જાણે કેટલા દિવસથી આમને ફૂટપાથ ઉપર પડ્યો હશે. હા, શોભા દઈ છે તને? અરે તું અહીંયા કામ ગોતવા માટે આવ્યો છે, ભિખારી બનવા નથી આવ્યો.
મારે કામ જ કરવું છે, પણ શું કરવું? આ તમારા બાને તો ગમતું જ નથી ઘરે રહેવી. અને ઘણા ઓળખીતા ત્યાં ગયો, હા, એક બીજા ઓળખીતા છે ને એણે એમ કીધું અઠવાડિયા પછી કામ મળી જાય કે અહીંયા આવજે, એટલે મેં કીધું વાંધો નહીં, સમજ્યા તમે? એવું હતું.
સાચું કહું ને તો આ બધી ભૂલ મારા મમ્મીની જ છે. એણે જ તને ખોટો ધાર્યો છે. એના મત પ્રમાણે એવું છે કે તું સારો છોકરો નથી અને જો મારા ઘરમાં રહીશ ને તો કંઈ ખરાબ થશે. પણ મારા મમ્મીની આ ધારણા ખોટી છે. એને આવું વિચારવું ન જોઈએ. સાચું કહું ને તો મને તો તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું સંસ્કારી અને સારો છોકરો છે. જો અશોક, હવે છે ને તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હા, તારો બંને તારી સાથે છે.
હા, પણ હું છે ને મારી વાત સાંભળો, હું તમારા ઘરે નહીં આવું.
હવે છે ને તારે હા, શું વાત કરે છે ગાંડા જેવી? તારે છે ને મારા ઘરે જ આવવાનું છે. અને રહી વાત મારા મમ્મીની, તો એને હું મોઢે મોઢ કહી દઈશ.
પણ તોય તે એ છે ને પછી મજા ન આવે, સમજ્યા? અને એની વાત એ હાચી છે ને, અરે બહેનના ઘરનું તો પાણી ન પીવાય, અને હું તો ત્યાં ખાતો હોતી, સમજ્યા?
જો મારી વાત સાંભળ, તું છે ને આ બધા વિચારો તારા મગજમાંથી છોડી દે. એ બધું જૂનું થઈ ગયું અને હવે જેમ હું કહું ને એમ જ તારે કરવાનું છે. અરે પણ મેં કીધું ને કંઈ નહીં થાય.
અરે પણ
ચાલ.
મમ્મી, હવે કેટલી વાર ચિંતામાં બેસશો તમે? કઈ વાત કરશો કે નહીં?
મોટા મોટી જીવનની ભૂલ થઈ ગઈ છે તો શું વાત કરું?
માનું છું, પણ હવે એકને એક વાત પકડીને થોડું બેઠું રહેવાશે. આગળ કંઈક તો કરવું પડશે ને.
પણ અશોકને કંઈ થયું નહીં તો સારું કહેવાય. સાગર લેવા તો ગયો જ છે ને. ખબર નથી પડતી કે મેં પણ કંઈ જોયું નહીં, જાણ્યું નહીં, વિચાર્યું નહીં, સીધે સીધા જેવા મનમાં આવે એવા વેણ બોલી અને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો.
વેવાણ, સાચું કહું ને તો હું તમારી ગુનેગાર છું.
આટલી મોડી મોડી ખબર પડી. હા તો ઠીક છે કે તમને એ ખબર પડી કે એના ઉપકાર છે તમારા પર, તમને નુકસાનીમાંથી એણે ઊભા કરેલા, પણ કદાચ ન થયું હોય એવું તો યા બધાય પોતાના છે, એટલું હાચવી ન લેવાય.
હા, અને જુઓ મમ્મી, મારા ભાઈને કંઈ થયું ને તો એના જવાબદાર તમે જ રહેશો.
ના ના હેતલ બહુ, તમારા ભાઈને કાંઈ નહીં થાય.
હાલ ભાઈ,
સાગર,
અશોક, અશોક,
શું બેટા?
બે જા ભાઈ.
હા
સાગર, શું થયું આને?
હા,
આપણને બધાને કીધું હતું ને કે એના મિત્રના ઘરે ગયો છે, પણ એના મિત્રના ઘરે નહોતો ગયો.
હા, તો
હા, છેલ્લા છેલ્લા 5 દિવસથી એ આમને એમ રસ્તા ઉપર ભટકતો હતો
શું?
શું
અને છેલ્લા 3 દિવસથી તો અન્નનો દાણો પણ મોઢામાં નથી નાખ્યો. એની તબિયત પણ ખરાબ થઈ ગઈ છે અત્યારે.
અશોક,
મમ્મી, શરમ આવવી જોઈએ તમને, શરમ. આપણે એમના પરિવાર સાથે જ્યારે સંબંધ જોડ્યા ને ત્યારે એમના સંસ્કાર જોઈને જ જોડ્યા હતા, આમને એમ સંબંધ નતા જોડ્યા આપણે. તો એટલો તો વિશ્વાસ હોવો જોઈએ.
હા મમ્મી, અને મારો ભાઈ ક્યાં આખી જિંદગી અહીંયા રહેવાનો હતો? બસ ખાલી એમને એમનો ધંધો સેટ પડી જાત તો એ અહીંયાથી જતો રહેવાનો હતો, તો પણ તમે આવું કર્યું એની સાથે. કાલ સવારે હીરાબેનના સાસરિયામાં જ તે સાગર જાય અને એની સાથે આવું થાય તો કેવું થાય?
આજે ખબર પડી ગઈ કે ક્યારેય કોઈના પર ઉપકાર નહીં કરવાનો. ઉપકારનો બદલો હંમેશા અપકાર જ હોય છે. અને હવે તમે આજે કહો છો કે મને ખબર પડી કે તમારા ઘણા બધા ઉપકાર મારા પર છે અને અફસોસ કરો છો. કદાચ આ ઉપકાર ન પણ કર્યો હોત તો એ માણસ માણસાઈ ભૂલી જાય, માનવતા ભૂલી જાય, પોતાના પણું ભૂલી જાય.
જાણો છો વેવાણ કે માણસાઈની દ્રષ્ટિએ હું ખોટી સાબિત થઈ છું, પણ કહેવાય છે ને કે કાળા માથાનો માનવી ભૂલ કરે પણ સામેવાળા પણ ભૂલને માફ કરી શકે છે. બેટા હેતલ, હા, તારી સાસુને માફ કરી દે ને. હવે ક્યારેય ક્યારેય પણ તારો ભાઈ અહીંયા આવે ને તો હું એને કડવા વેણ નહીં બોલું. મને નહોતી ખબર કે જ્યારે અમારો આશરો જતો રહેવાનો હતો ત્યારે તારા ભાઈ અમને મદદ કરી હતી.
તમને ના પાડી તો એ વાત કરી.
અશોકભાઈ, જો મને પણ માફ કરી દો. હું અત્યાર સુધી બહુ ગુસ્સો કરતી હતી તમારા પર કે તમે મારો રૂમ છીનવી લીધો, અહીંયા આવીને રહો છો એ મને નથી ગમતું. પણ આજે ખબર પડી ગઈ કે કોઈ માણસને એટલી હદ સુધી હેરાન ના કરવું જોઈએ કે એ ઘર છોડીને આવી હાલત પર આવી જાય.
મીરાબેન, એમાં માફી ન માગવાનું હોય, સમજ્યા? બધું હેલા કરે.
જુઓ, આખરે તમને તમારી ભૂલ તો સમજાણી. મમ્મી, હા તો સારું થયું કે મારા ભાઈને કંઈ થયું નહીં. મારા ભાઈને કંઈક થયું હોત ને પછી તમે માફી માંગત તો મારો ભાઈ પાછો આવી જાત.
હેતલ ભાભી, પ્લીઝ, અમે માફી તો માંગીએ છીએ ને, હવે વાતને ભૂલી જાઓ. હવે અમે આવું ક્યારેય નહીં કરીએ. હું પ્રોમિસ કરું છું કે મમ્મી પણ નહીં બોલે.
નહીં.
ચાલો, હવે કોઈએ કાંઈ નથી બોલવું. અશોક, આપણો સામાન તૈયાર કર, આપણે ગામડે જઈએ. આપણે અહીંયા નોકરી કરવી જ નથી બટા.
ના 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 મહેમાન, એવું ન કરો.
અરે ના ના, તમ તારે હું છે ને ન્યા દાડીએ વયો જાય, બીજું હું તમ તારે.
ના બેટા અશોક, તું અહીંયા જ રહેજે. તારા દવાના જેટલા રૂપિયા થતા હશે ને બધા જ સાગર આપી દેશે. તું સાજો થઈ જા જલ્દી.
હા અશોકભાઈ, પ્લીઝ.
બા, રોકાવું છે? આમ જુઓ તો આ વડીલ થઈને પાછા માફી માગે છે.
રોકાઈ જાવ ને મહેમાન,
હા.
માન ખાતર અમારા.
હા.